રાજકોટ મહાનગરપાલિકાના કોમ્યુનિટી હોલની અંદર ફાયર ઇક્વિપમેન્ટ ક્યાંક બંધ છે, ક્યાંક ચાલુ છે, પણ એનું રિન્યુ નથી કરવામાં આવ્યું ને ક્યાંક નથી. આ બધી અલગ અલગ વિસંગત વિસંગતતાઓના કારણે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના ત્રણે ત્રણ ઝોનની અંદર પહેલી ઓગસ્ટથી ફાયર કોમ્યુનિટી હોલ બંધ કરીએ છીએ અને તમામ હોલની અંદર બે મહિનાના સમયગાળા દરમિયાન ફાયરના સાધનો ફિટ કરવા માટેની એક ટેન્ડર પ્રક્રિયા આવતીકાલથી શરૂ કરીએ છીએ. એટલે ટેકનિકલી ફાયરના ઇક્વિપમેન્ટ નવા મૂકવાના કારણે બે મહિના સુધી મહાનગરપાલિકાના તમામ કોમ્યુનિટી હોલ પહેલી ઓગસ્ટથી બંધ કરવામાં આવે છે. જેમના બુકિંગ છે એ સ્વાભાવિકપણે કેન્સલ કરવા પડે, કારણ કે ત્યાં ફાયરના ઇક્વિપમેન્ટ ત્યાં ફિટ કરવાના છે, એટલે નાના મોટા સિવિલ વર્ક પણ આવશે. એટલે કોઈને આવનારા દિવસોમાં કોઈ સિટીઝન્સને પ્રોબ્લેમ ન થાય એના માટે પંદર દિવસ પહેલાં પણ અમે લોકોએ મહાનગરપાલિકાએ જાહેરાત કરી દીધી છે કે એકત્રીસ જુલાઈ સુધી જેના હોલના બુકિંગ હશે એ બધા જ લોકો એ યુઝ કરી શકશે અને પહેલી ઓગસ્ટથી બુકિંગ જ અમે બંધ કર્યા છે. પણ એટલા બધા ઓગસ્ટ મહિનામાં હતા નહીં, મારા અંદાજ મુજબ દસેક જેટલા બુકિંગ હતા, પણ એ અમે લોકોએ રદ કર્યા છે.